હવે જોઈએ સમાચાર વિગતવાર. અંકલેશ્વર કામધેનુ એસેટમાં બિન અધિકૃત મુકેલ ઇન્ડોનેશિયન કોલસો ઝડપી પાડી પાંચ ઇસમની ધરપકડ કરાઈ હતી. પાનોલી પોલીસે ચોક્કસ માહિતીના આધારે ઇન્ડોનેશિયન ઇમ્પોર્ટ કોલસો સત્તર લાખ એકત્રીસ હજાર રૂપિયાનો જપ્ત કર્યો હતો. ત્રણ ડમ્પર, લોડર મશીન મળી કુલ ચોપન લાખ એકત્રીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.
પાનોલી પોલીસ મથકના પીઆઈ શિલ્પા એમ દેસાઈ તેમજ સ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે બાકરોલ ગામ બાજુમાં આવેલ કામધેનુ એસેટ બેમાં પ્લોટ નંબર છ સાતમાં ગોડાઉન કમ્પાઉન્ડમાં ઇન્ડોનેશિયન ઇમ્પોર્ટ કોલસો વિપુલ માત્રામાં મંજૂરી વગર સંગ્રહ કરી રાખવામાં આવ્યો છે. જે માહિતીના આધારે દરોડો પાડતા ગોડાઉનમાં સંગ્રહિત કરેલો પંચાણું ટન ઇન્ડોનેશિયન ઇમ્પોર્ટ કોલસો મળી આવ્યો હતો. તેમજ ત્રણ ડમ્પરમાં એકસો આઠ ટન કોલસો નજરે પડ્યો હતો. જે અંગે ગોડાઉન સંચાલક પાસે જરૂરી પાસ પરમિટ તેમજ મંજૂરી માંગતા કોઈ પણ દસ્તાવેજી પુરાવો રજૂ ન કરતા અંતે પોલીસે કુલ બસો ત્રણ પોઈન્ટ અડસઠ ટન ઇન્ડોનેશિયન કોલસો જપ્ત કર્યો હતો. તેમાં ત્રણ ડમ્પર ટ્રક અને એલ ઓલ લોડર મશીન જપ્ત કરી કુલ ચોપન લાખ એકત્રીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ સ્થળ ઉપરથી સમીર અલ્તાફ સૈયદ, આકાશ ગંગાદીન રાજપૂત, કવલજીત સિંહ સભેક સિંહ, કુલવેન્દ્રસિંહ જસવંતસિંહ, સુગંધકુમાર સુરેશસિંહની ધરપકડ કરી હતી. તેમને પ્રાથમિક પૂછપરછમાં જથ્થો સુરત હજીરાથી ભરી દહેજ ખાતે પહોંચાડવાનો હોવાની કબૂલાત કરી હતી. ભૂતકાળમાં ઇમ્પોર્ટેડ કોલસામાં રેતી કોલસી ભેળસેળ કરી કંપની પહોંચાડવાનું કૌભાંડ ઝડપાયું હતું. અગાઉ એલસીબી પોલીસ દ્વારા બાકરોલ નજીક જ ઇમ્પોર્ટેડ કોલસીમાં ભેળસેળ કરી દહેજમાં મૂકવામાં આવતો હોવાનું કૌભાંડ ઝડપી પાડ્યું હતું. સુવ્યવસ્થિત રીતે હલકી કક્ષાની કોલસી કંપનીમાં પધરાવી દેવાનું હોવાનું સમયે એ બહાર આવ્યું હતું. પાનોલી પોલીસ દ્વારા ભૂતકાળના કૌભાંડ જેમ ઇમ્પોર્ટેડ કોલસીમાં અન્ય હલકી ગુણવત્તાયુક્ત મટીરીયલ મિક્સ કરવામાં આવ્યું છે કે કેમ તે અંગે ચકાસણી કરવા ખાન અને ખનીજ વિભાગને જાણ કરી કોલસીની તપાસ કરવામાં આવશે. તેમજ પોલીસ દ્વારા હજીરાથી દહેજ તેમજ દહેજથી હજીરા જતા કોલસી વહન કરતા વાહનોમાં કોલસી ચોરી કરી તેના